ભારત ના પહેલા એથલીટ પણ બની ગયા છે ત્યારે આજ કા ગેમ ઓવર ઓલર ક્યાં કહેવાડી ને की होती है, आज बिल्कुल दिन है। लेकिन आज गोल्ड के लिए अर्षा नदीम का था और सिल्वर के लिए नीरज का बिल्कुल बिल्कुल सभी अपने देश के लिए फाइट कर रहे थे सभी का अपना दिन होता है खिलाड़ी का और हमें सिल्वर मिला खुशी है हमें बहुत लेकिन अर्षा नदीम ने सा एक खाना फेंका अब क्या लगता है आने वाले समय में ये और कंपटीशन जो और टफ होगा बिल्कुल बिल्कुल टफ होगा सभी अपने देश के लिए लड़ते हैं और आने वाला टाइम और भी टफ होगा और बच्चे और भी निकल के आएंगे। के लिए क्या कहना चाहेंगे आप से? यही कहना चाहेंगे उसने अपने देश के लिए जी जान लगा दी अपनी तरफ से उसने सौ परसेंट दिया

एक मिनट आवाज नहीं आवाज खिलाफ अरेरज चोपड़ा सिल्वर मेडल किस तरह से क्या कहना चाहेंगे सिल्वर मेडल है पहले एथलीट है लगातार दो बैक टू बैक मेडल जी बिल्कुल अपने देश के लिए खूब फाइट किया उसने सिल्वर मेडल जीता है बड़ी खुशी है हमारे लिए कि अभी तक हम ब्रॉन्ज जीते हुए थे अभी हमने सिल्वर जीता है पूरे देश में खुशी होनी चाहिए देखो सही में जो हमें लगता है जो उसको ग्रोइंग इंजरी थी वो उसी के कारण शायद कुछ जूझ रहे थे और उसी में कोई दिक्कत रही है क्या पूरे भारत को मिलेगी जितने युवा खिलाड़ी हैं सभी प्रेरित होंगे कि भाई दो बार अपने मतलब ओलंपिक में फाइट की है और मेडल जीता है और आने वाले ओलंपिक में भी देश के लिए जीत जान लगा देगा जी हमारे देश के लिए बड़ी खुशी की बात है कि हम लोग पांचवा मेडल जीत पाए हैं अभी और खिलाड़ी बाकी हैं, मैं तो ये बोलता हूँ सभी खिलाड़ी मेडल के साथ वापिस आए हो तो गया तो जल्दी ચોપરા ના પરિવારજનો માં પણ ખુબ જ ખુશી જોવા મળી રહી છે નીરજ ના પિતા હોય તેમના દાદા હોય તેમના માતા તેમના તેમના પરિવારજનો અને સમગ્ર ગામ ના લોકો એક મેદાન માં એકત્રિત થયા હતા નીરજ ના ઘરની સામે મોટી સ્ક્રીન લગાવી હતી ને ત્યાં આ મેચ જોવામાં આવી રહી હતી ને તમામ જે મોટા ભાગનું મીડિયા છે તે પણ ત્યાં હાજર હતા વધુ માહિતી માટે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મુફદ્દલ નીરજ ચોપરાએ આપણને મેડલ અપાવ્યો છે આશા હતી કે ગોલ્ડ મેડલ આપણે જીતીશું પરંતુ તે ના થઈ શક્યું અને પરંતુ સિલ્વર મેડલ આપણને જીતાડ્યો છે નીરજ ચોપરાએ ફરી કમાલ કરી છે નીરજ બિલકુલ પ્રતિપાલ જે આ જીત મળી છે એ ગોલ્ડ થી બિલકુલ ઉતરતી નથી કેમ કે જે લેવલની સ્પર્ધા જોવા મળી છે

એવો ઓલિમ્પિક રેકોર્ડ થ્રો જ્યારે અરશદ નદી મેં માર્યો એટલે એક મનોવૈજ્ઞાનિક દબાણ પણ બનતું હોય છે પણ નીરજ ચોપડા પણ જે પરફોર્મન્સ આપ્યું છે બિલકુલ ઉતરતું એટલા માટે કે એમનું સિઝન બેસ્ટ થ્રો હતો એટી નાઇન પોઈન્ટ ફોર્ટી ફાઈવ મીટર્સ એટલા માટે આ થ્રો મહત્વનો છે કેમ કે તમે યાદ કરો જ્યારે ટોક્યો ઓલિમ્પિકમાં જ્યારે નીરજે ગોલ્ડ મેડલ જીત્યો હતો સત્યાસી પોઈન્ટ અઠ્ઠાવન મીટરનો એ થ્રો હતો સત્યાસી પોઈન્ટ અઠ્ઠાવન મીટર કરતા આ જે થ્રો હતો એ લગભગ લગભગ બે મીટર વધારે સારો હતો બે મીટર નું અંતર એ સામાન્ય અંતર નથી હોતું તેમ છતાં પણ કેમ કે અર્ષદ નદી મેં શરૂઆતમાં જને આપણે જોયું છે જ્યારે પણ નીરજ ચોપડા કોઈ પણ આવી આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં જ થ્રો ની ઉતરે છે ચાહે ઓલિમ્પિક હોય ડાયમંડ લીગ હોય કે પાવો નુમી લીગ કે જે બહુ મોટી લીગ છે જ થ્રો ની અંદર પણ એમાં દુનિયાભરના જે સ્ટાર ખેલાડી છે ભાગ લેતા હોય છે એમાં પણ એ જોયું છે કે નીરજ ચોપડા હંમેશા એનો જે બેસ્ટ થ્રો છે એ પહેલો અથવા બીજો બેસ્ટ થ્રો મારે છે અને જો પહેલો અથવા બીજો થ્રો એ બેસ્ટ ના મારે તો પાછળથી પછી મુશ્કેલ છે કેમ કે જે એનર્જી હોય છે એ શરૂઆતના થ્રો માં બધી એનર્જી નાખી દેતા હોય છે અને નીરજ ચોપડાએ પણ એવું કર્યું જ્યારે એને જોયું કે પહેલો થ્રો એનાથી બરાબર નથી થયો ત્યારે એમણે જાણી જોઈને ફાઉલ કરી દીધો એ થ્રો પણ જ્યારે બીજો થ્રો એમને માર્યો એમને લાગ્યું કે ના આ થ્રો બરાબર છે અને જ્યારે રેકોર્ડ થયો ત્યારે 89.45 મીટર હતો આ સાથે જ ભારતને પહેલો સિલ્વર મેડલ મળ્યો છે આમ જોવા જઈએ તો આ બીજો સિલ્વર મેડલ છે વિનેશ ફોગાટ નો સિલ્વર મેડલ જે છીનવી લેવાયો છે પણ ઓફિશિયલી આપણે જોવા જઈએ તો આ પહેલો સિલ્વર મેડલ ભારતને મળ્યો છે અને એ સાથે જ ભારતના હવે પેરિસ ઓલિમ્પિકમાં પાંચ મેડલ થઈ ગયા છે એક સિલ્વર મેડલ અને ચાર બ્રોન્ઝ મેડલ પ્રશંસા કરવી પડશે પૂરી રીતે નીરજ ચોપડાની કેમકે એમણે ભલે કેમ કે સામેના જે બે બે ખેલાડી હતા ગ્રેનેડાના જે પીટર એન્ડરસન એમનો ખુદ નો પર્સનલ બેઝ નેવું મીટર થી વધારેનો છે એટલે જ્યાં સુધી જે અંતિમ આઠ જે થ્રોઅર હતા એમણે થ્રો ના કર્યા ત્યાં સુધી એક ચિંતા હતી કે ગમે ત્યારે જે ગ્રેનેડાના પીટરસન છે એ પીટર એન્ડરસન છે એ 90 મીટર ની ઉપરનો થ્રો ફેંકી શકતા હતા એમની ક્ષમતા હતી એટલે એ ચિંતા હતી કે ક્યાંક નીરજને ત્રીજા ક્રમે ન લાવી દે જ્યાં સુધી એમનો થ્રો ના થઈ ગયો ત્યાં સુધી એ ચિંતા હતી પણ એ વટાવી ન શક્યા અને નીરજ ચોપડાએ ભારતને શાનદાર સિલ્વર મેડલ અપાવ્યો છે પહેલા એવા ખેલાડી છે આઝાદ ભારતના કે જેમને ટ્રેક એન્ડ ફિલ્ડ ઇવેન્ટમાં ભારત માટે બે ઓલિમ્પિક મેડલ જીત્યા હોય એક ગોલ્ડ મેડલ અને એક સિલ્વર મેડલ બે મેડલ જીત્યા છે એટલે ખૂબ જ શાનદાર આ પ્રદર્શન છે અને દેશ

આમ જોવા જઈએ તો ઇન્જરી હોવા છતાં પણ એમણે જે થ્રો માર્યો એ બેસ્ટ થ્રો હતો એટી નાઇન પોઇન્ટ ફોર્ટી ફાઇવ મીટર નો જે થ્રો છે એ કોઈ સામાન્ય થ્રો નહોતો પણ આપણે જોયું કે અર્શદ નદીમે શરૂઆતમાં પણ નાઇન્ટી ક્રોસ થ્રો માર્યો એટલે બાણું પોઇન્ટ સત્તાણું મીટરનો જેનો નંબર વન થ્રો રહ્યો એની પછી છેલ્લો થ્રો જ્યારે માર્યો ત્યારે પણ એમણે નેવું મીટરને ક્રોસ કર્યો એટલે અર્ષદ નદીમ છે પાકિસ્તાનના એ સંપૂર્ણ તૈયારી કરીને આવ્યા હતા નેવું મીટર ને પાર જવા માટે અને એને આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છીએ એશિયન ગેમ્સ પણ એ મેડલિસ્ટ રહ્યા છે અને નિકુંજ જે રીતે જે પર્ફોર્મન્સ આપણા ખેલાડીએ આપ્યું છે એની સાથે સાથે એમનું પરફોર્મન્સ પણ હંમેશા કટ રહેવું છે એટલે અર્ષદ નદી મે જ્યારે શરૂઆત કરી ત્યારે એક પ્રેશર બની ગયું હતું નાઇન્ટી થ્રી મીટર ઓલમોસ્ટ ત્રાણું મીટર તમે નજીકની કોઈ પણ સ્પર્ધા લઈ લો ડાયમંડ લીગ કે જે જ્યાં દુનિયાભરના જે જ્વેલિંગ થ્રોઅર છે ભાગ લેતા હોય છે જે સ્ટાર જ્વેલિંગ થ્રોઅર છે એમાં યાકુબ વાલ્દેજ જે છે જર્મનીના જે જુલિયન વેબર છે કે જે પણ અત્યારે અંતિમ પાંચમાં હતા યાકુબ વાલ્દેજ જે ચોથા ક્રમે રહ્યા માત્ર પોઈન્ટ મીટર ને લઈને ચોથા ક્રમે રહ્યા એ એવી જ રીતે જે ગ્રેનેડાના પીટરસન એન્ડર અને જે કેન્યાના યુલિયસ યુગો હતા આ બધા ડાયમંડ લીગમાં ભાગ લેતા હોય છે બધા સ્ટાર

તો જે જે હોય હોય છે છે એ શું કરતા કે શરૂઆતના એમના બે થ્રો હોય એમાં એની પૂરી એનર્જી લગાડી દેતા હોય છે પૂરી એમની જે ટેકનિક હોય છે એનો ઉપયોગ કરી લેતા હોય છે કે એમને ખબર છે કે જો ત્રીજો થ્રો ફાઉલ થઈ જાય તો પછી ગણતરી આવશે કે ટોપ એટમાં કોણ છે એ જ આગળ થ્રો કરી શકશે પણ અર્ષદ નદી મેં શું કર્યું પહેલો થ્રો ના કરી શક્યા પણ બીજા માં એને પોતાની સંપૂર્ણ એનર્જી લગાડી દીધી મીટરનો થ્રો એટલે લગભગ અસંભવ થ્રો હતો એટલે હું માનું છું કે નીરજ ચોપડા એ બિલકુલ ઓછો નથી ગોલ્ડ થી એમનું પરફોર્મન્સ ક્યાંય નબળું નથી રહ્યું અઠાવન મીટર આપણે યાદ કરવું પડે સત્યાસી પોઈન્ટ અઠાવન મીટરમાં એમણે ટોક્યોમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો એનાથી બે મીટર વધારે દૂર ફેંક્યો છતાં પણ કેમ કે હર્ષદ નદીમ જે એમના મિત્ર જ છે નીરજ ના એમણે એવો થ્રો ફેંક્યો હતો કે લગભગ ત્યાં પહોંચવું મુશ્કેલ હતું અને એટલે જ અરશદ નદીમ ગોલ્ડ મેડલ બન્યા છે પાકિસ્તાનના ગોલ્ડ મેડાલિસ્ટ બન્યા છે પાકિસ્તાનના ઇતિહાસમાં કોઈ ખેલાડીએ ઇન્ડિવિડ્યુઅલ મેડલ જીત્યો હોય તો આ ત્રીજો ખેલાડી છે ખાલી અરશદ નદીમ એમણે ગોલ્ડ મેડલ જીત્યો અને પ્રશંસા પૂરે પૂરી કરવી પડશે નીરજ ચોપડાની ભલે પોતાનું ટાઇટલ ડિફેન્ડ ના કરી શક્યા પણ નીરજ ચોપડા એ ખેલાડી છે અત્યંત મજબૂત મનોબળના અત્યંત શાંત સ્વભાવના ખેલાડી છે એ ગમે ત્યારે કમબેક કરશે પાછું એમનું ટોચનું સ્થાન એ મેળવી લેશે પણ અત્યારે ભારતને સિલ્વર મેડલ મળ્યો છે એ પણ ગોલ્ડ થી બિલકુલ કમ નથી પ્રતિપાલ હજી ચોક્કસ થી જે રીતે નીરજ ચોપરાએ પણ પોતાનું શાનદાર પરફોર્મન્સ આપ્યું છે અને જે રીતે હવે આગળ પણ વાત કરવામાં આવે મુફદલ તો જે આગળ પણ થોડા દિવસ હજી ઓલિમ્પિકના બાકી છે લાગી રહ્યું છે કે અન્ય ખેલાડીઓને પણ ચોક્કસથી આનાથી પ્રેરણા મળશે કે જો નીરજ સિલ્વર મેડલ જીતી શકે છે તો આપણે કેમ નહીં

અને અદિતિ અશોક આ બંને ખેલાડી ગોલ્ફની અંદર રમી રહ્યા છે અને ત્યાં પણ અત્યાર સુધી એમનું પરફોર્મન્સ સારું રહ્યું છે જો કે ટોપ થ્રી જે મેડલ કન્ટેન્ડર્સ હોય છે એનાથી તેઓ ઘણા દૂર છે પણ આમ જોવા જઈએ તો આ ચાર પાંચ ઇવેન્ટ છેલ્લી બાકી રહી છે અને એમાંથી સૌથી વધારે જો કોઈના પર આશા હોય મને તો અમન સહરાવત હજુ ભારતને એક મેડલ અપાવી શકે છે પ્રતિભાલ જે ચોક્કસથી આભાર મુફદ્દલ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ

જેવલિન થ્રો કરવામાં આવ્યો છે નેવ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ મીટર ભાલો ફેંકીને તેઓ બીજા સ્થાને રહ્યા અને જે રીતે ફાઉન્ડની સંખ્યા આ વખતે થોડી વધારે હતી જે પ્રેશર હોય છે તે ખૂબ જ હાઈ હોય છે ઓલિમ્પિક લેવલનું જે પ્રેશર હોય છે કારણ કે સમગ્ર વિશ્વના તમામ દેશો છે તે ભાગ લેતા હોય છે પરંતુ ખૂબ જ સારું એવું આ સિઝનનું તેમનું બેસ્ટ પરફોર્મન્સ છે નીરજ જે રીતે બે હજાર વીસ ટોકિયોમાં સિત્યાસી અપ જે ભાલો છે તે ફેંક્યો હતો અને આ વખતે નેવ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ મીટરનો જે થ્રો છે તેઓના દ્વારા કરવામાં આવ્યો છે એટલે કે પોતાનું જે સિઝનનો બેસ્ટ પરફોર્મન્સ છે નીરજ દ્વારા આપવામાં આવ્યું છે અને તમામ દેશને તેમની ઉપર ગર્વ છે અને આ પાંચમો જે મેડલ છે તે ભારત માટે નીરજ ચોપરા દ્વારા જીતવામાં આવ્યો છે સિલ્વર મેડલ અત્યાર સુધી ચાર બ્રોન્ઝ મેડલ છે તે આપણે જીત્યા છે આજે જ હોકીની ટીમે પણ બ્રોન્ઝ મેડલ છે તે જીત્યો છે સ્પેનને હરાવીને તેની પહેલાં બે મેડલ છે તે મનુ ભાકરે જીત્યા છે શૂટિંગમાં તેમજ સ્વપ્નિલે પણ એક બ્રોન્ઝ મેડલ છે 50 મીટર એર માં જીત્યો છે તો નીરજના ગામમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ છે તે પણ જોવા મળી રહ્યો છે તેઓના પિતા દ્વારા પણ જે રીતે જણાવવામાં આવ્યું છે કે નીરજ ખૂબ જ આના માટે મહેનત કરી હતી ઘણા લાંબા વર્ષોની આ તપસ્યા છે ત્યારે જઈને ઓલિમ્પિકમાં આ રીતે શાનદાર જાનદાર પરફોર્મન્સ છે તે આ ખેલાડીઓ દ્વારા આપવામાં આવતું હોય છે તો નીરજના પરિવારજનોમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ તેમના ગામમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ છે તો નીરજ ચોપરાએ ફરી એકવાર દેશને ગૌરવ અપાવ્યું છે અને તમામ લોકોને ક્યાંક આશા અપેક્ષા પણ હતી એકસો ચાળીસ કરોડના જે દેશ છે એકસો ચાલીસ કરોડની જનતાને પણ આશા અપેક્ષા હતી કે ચોક્કસથી નીરજ જ્યારે ફિલ્ડ ઉપર આવશે ત્યારે આપણને ગોલ્ડ કાં તો સિલ્વર મેડલ ચોક્કસથી અપાવશે હોટેલ હાજ તો જીતે કા તું એ ખેલ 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 કાહે મેલ